વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થાય છે અને જ્યારે આમ આદમી પાર્ટીનું જે નેતાઓ છે દિલ્હી પહોંચે છે અને તેવામાં ગુજરાતના રાજકારણમાં હડકંપ મચી જાય છે, કારણ કે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય વિધાનસભા પહોંચે છે અને એક મોટી જાહેરાત કરી દે છે અને તમામ પદ ઉપરથી રાજીનામું આપે છે. ત્યારે આ રાજીનામુંને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા કેવી રીતે કેવી રીતે જોઈ રહ્યા છે, સીધી તેમની સાથે આપણે વાતચીત કરીશું. જગદીશભાઈ, આપનું Navajivan News માં સ્વાગત છે.
જી નમસ્કાર.
વિસાવદરમાં એક બાજુ જીત થાય છે અને બીજી બાજુ જ્યારે નેતાઓ દિલ્હી પહોંચે છે અને બીજી બાજુ અહીંયા ગુજરાતના રાજકારણમાં હડકંપ મચી ગયો. વિધાનસભામાં આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જાહેરાત કરી દીધી છે, તેને કઈ રીતે તમે જુઓ છો?
બિલકુલ હડકંપ કાંઈ મચવાનો નથી.
હમ
તમે વધારાના નખને કાપી નાખો તો આંગળીને કઈ થાય ખરું?
નથી.
કશું જ નહીં. વધારાનો નખ હતો એ હતો ત્યાં સુધી આપણો હતો, જીવતો નખ તો કપાય નહીં, પણ કાપી નાખો પછી નખને લોહી ન નીકળે.
હમ હમ
ભાઈ મકવાણા, ઉમેશ મકવાણા જ્યારથી જીતા ત્યારથી ભારતીય અરે આમ આદમી પાર્ટી માટે વધારાના નખ જેવા જ રહ્યા.
હમ
ક્યારેય કાર્યક્રમના પાર્ટીના ફોરમમાં ક્યારેય બહુ સક્રિય ભાગ લીધો નહીં, પાર્ટીના ફેવરમાં ભાગ લીધો નહીં, પ્રજાના ફેવરમાં ભાગ લીધો નહીં.
હમ
ધારાસભ્ય બની ગયા એટલે એણે બુદ્ધિપૂર્વકનું એક પાર્ટીથી અંતર બનાવી રાખ્યું અને ભારતીય જનતા પાર્ટીના સંરક્ષણમાં હોય એવી રીતે ઈ જીવા.
હમ
હું તમને બ્લો બાય બ્લો વર્ણન કરી દઉં કે જે રીતે ઈ આમ આદમી પાર્ટીના નેતા હતા તો સ્વાભાવિક જ ભારતીય જનતા પાર્ટી એનો હરીફ પક્ષ તો થયો ને, સત્તાધારી પક્ષ.
હમ જી.
તો જે કાંઈ મુશ્કેલી સમાજની પ્રજાની હોય તો સરકાર ઉપર ઝાટકણી કાઢતી વાત તો થવી જોઈએ કે નહીં? એક પણ સભા કે એક પણ નિવેદન, એક પણ કોન્ફરન્સ એણે ક્યારેય ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કરી નહીં.
હમ હમ
ઉલટાનું તમારી જાણ ખાતર એનું વ્યક્તિત્વ કેવું રહ્યું કે અરજી બહુ કરે બુદ્ધિપૂર્વક, પણ પછી પછી જેને સેટિંગ કહી શકાય ને એના જેવી ખામોશી.
હમ
હવે પોતે ભાવનગરમાં અરજી કરે વડનગરની, વડનગર કોડીનાર પાસે આવ્યું, કોડીનાર એ વડનગર ગામ છે, ત્યાં અંબુજા સિમેન્ટ ફેક્ટરી છે, ત્યાં એમ કે સિમેન્ટ ઉડે, સિમેન્ટ ઉડે, લોકોને મુશ્કેલી છે, લોકોને મુશ્કેલી છે.
હમ હમ હમ
હવે અરજી કરી નાખી, પછી કાંઈ નહીં, હું થયું રામ જાણે, સિમેન્ટ ઉડતી જ રહે, વડનગર દટાતું જ રહે, બધું રહે, પણ હવે ખામોશી શું છે એ પ્રજાને કઈ કહેવાની જરૂર છે ખરી?
હમ
હવે આપણો આક્ષેપ નથી, ગુજરાત વિધાનસભામાં ભાઈ જગદીશ પંચાલ
હમ
એણે પોતે વિધાનસભાના પટલ ઉપર કીધું કે ઉમેશ મકવાણાને કે તમે અરજી કરીને તોડ કરો છો. બોલો,
હમ
અને કરુણા જુઓ જયંતભાઈ, તોડ કરવાનું મંત્રી કે છે પણ મંત્રી એક્શન નથી લેતા.
હમ
લે બોલો, આ કેવું કહેવાય?
નથી
ટૂંકમાં તમારું હું કંઈક જાણું છું એટલું જ મારે કહેવાનું છે, એક્શન નહીં. નહીતર મંત્રી કક્ષાનો માણસને ખબર પડે કે એક માણસ તોડ કરે છે તો એને એફ આઈ આર દાખલ ન કરાવવી જોઈએ,
થવી જોઈએ.
પણ નહીં. શું કામ? આ તો કુડીઓ કો ડાલે દાના. એને ખબર હતી કે આ ભવિષ્ય જે આજે તમે હું જેની ચર્ચા કરવા છે એ સમયની એને ખબર હતી કે ભવિષ્યમાં આપણે આપણા ગાડામાં આને બેહાડવા પડે એમ છે.
હમ હમ
એટલે એનું એની ભૂમિકા વિભીષણ જેવી હતી ઉમેશ મકવાણાની. આજે છે આમ આદમી પાર્ટીમાં રહેવાનું, ગતિવિધિ જણાવવાની અને ભારતીય જનતા પાર્ટીના ચાર હાથ માથે રાખે.
હમ જગદીશભાઈ, એક સવાલ એવો છે કે શું એવું પણ બની શકે, કારણ કે હવે ગોપાલ ઈટાલિયા વિધાનસભામાં જવાના છે અને જે ઉમેશ મકવાણા કદાચ એવું સમજતા હોય કે એમનું કદ ગોપાલ ઇટાલિયાના આવવાથી નીચું થશે, એટલે હવે નાક દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે?
જયંતભાઈ, એટલે આંગળીના વેઢે ગણાય એટલા પાંચ ધારાસભ્યો હતા, એમાંથી એક ભૂપતભાઈ વયા ગયા, ચાર વેધા હતા, ગોપાલ આવ્યા એટલે પાંચ થયા.
હમ પાંચ.
હવે પાંચમાં હું પદ ને હું કદ, અને ગોપાલ ઈટાલિયા ઈ કોઈ પદના મોતાજ છે?
હમ નથી.
વિસાવદરમાં લડ્યા ત્યારે ક્યાં કોઈ પદ હતું? હાલો, એક સિમ્પલ ઉમેદવાર હતા, બીજું કઈ? તો આખી સરકારને રોડ ઉપર લાવી દીધી કે નહીં?
લાવી દીધી.
એ પોતે જ એક તાકાત વાળું પ્રાણી છે, એક એવો આત્મા છે કે એને કાંઈ કોઈની આવા દંડક બંડક નું કઈ હાલે નહીં. ડીંડક એ ડીંડક કરવામાં એને ક્યાં આવી જરૂર છે? પદ વળી હું ફાટી પડે? અને ભાઈની પાસે દંડક હતું, એને હું ઘૂઘરા ઘડાવી દીધા. ઉમેશ મકવાણા માની લો કે આમ આદમી પાર્ટીના દંડક હતા, તો એને કેટલીક સરકારને હું ભીહમાં નાખી દીધી અને એની પ્રજાને હું એને ઘૂઘરા ઘડાવી દીધા, મને કયો.
હમ હમ
એટલે આ બધા સાપ કાથળી ઉતારે એમ ઉતારવા જેવા હોય છે, આનું કઈ આવે નહીં.
વાત સાચી.
આ બધા પદ છે ને ખાલી ફાકા, મેયરનું પદ છે, શું છે?
હમ
ફાકા ફોજદારી સિવાય હું જ્યાં હું ટાઉ આવ ટાઉ આવ કરતા આવે, પણ એની સહીથી કઈ થાય ખરું? બસ એ પ્રથમ નાગરિક, પ્રથમ નાગરિક, પણ પ્રથમ નાગરિક પણ હું તો કઈ નહીં, હરિઓમ રાજ્યપાલ જેવું આમ બંધારણીય હોદ્દો, પણ ઉપજણ કઈ લાંબી નહીં, મુખ્યમંત્રી જેવી તો નહીં જ.
હમ હમ
છેવાડે એના સહીથી થાય જુદી વાત છે.
હમ
આ એના જેવું છે. એટલે ઉમેશ મકવાણાને દંડક પદમાં એમ લાગે કે ગોપાલ ઈટાલિયા હવે કાલ સવારે વિધાનસભામાં આવશે ને મારું કદ ઘટશે. તારું તમારું કદ ક્યારે હતું નહીં સારું, સમજી લ્યો. તમે એવું કઈ કદ તમારું હતું નહીં લોકોને ઈર્ષા જાય.
હમ
તમે અત્યારે ગોતા જડતા નથી તોય કોઈને કઈ પડી નથી. બોલો, જ્યારથી જીતા ઉમેશ મકવાણા નથી આમ આદમી પાર્ટીના સંપર્કમાં.
હમ
હવે એ પાર્ટીના સંપર્કમાં પ્રજાના ક્યાંથી હોય, તમે વિચાર કરો. અને બીજું, ધારો કે એને અન્યાય થવાનો હોય તો તો અત્યારે ત્યાં એ બોટાદમાં હાહાકાર ન મચી જવો જોઈએ કે અમારા ગોપાલભાઈ, અરે ભાઈ કિશોરભાઈને જો અન્યાય થશે, અરે ભાઈ મકવાણા ઉમેશભાઈને જો કોઈ અન્યાય કરશે તો તો અમારે એમ કે બોટાદ બંધ રાખવું પડશે કે ખળભળાટ, કારણ કે મત તો આપ્યા જ છે ને, તો જ જીત્યા છે ને.
હમ જી.
બધાને આપતા અપાઈ ગયા હોય એના. એટલે આમાં વાતમાં કાંઈ આનાથી રાજકારણમાં બિલકુલ ફેર ન પડે, ખાલી બુદ્ધિપૂર્વકનો વ્યવસ્થા છે. આંગળીથી નખ વેગળા એ વેગળા.
હમ.
એને ખાલી દંડક પદમાંથી રાજીનામું આપ્યું છે, બીજા કે ધારાસભ્ય પદ ચાલુ રહેશે. એટલે કે એણે ભૂપત ભાયાણી નથી થવું, ધારાસભ્યનું કટકટાવવું છે અને પક્ષમાંય નથી રહેવું.
હમ.
પક્ષવાળા કાઢી મૂકે તો કહેવાય કે મને કાઢી મૂકો એટલે હવે હું ભાજપમાં જાઉં છું. અને ભાજપ વાળાને પણ કાંઈ વાંધો નથી કે અત્યારે તમે દહીં દૂધમાં રમો, પોદળામાં હાથી ખૂતાડીને રાખે ને ગામડામાં કે આ પોદળો મારો, આ એના જેવું છે.
હમ. હા.
જી ભાઈ.
જગદીશભાઈ, એક છેલ્લો સવાલ છે મારો કે ગઈકાલે જ્યારે દિલ્હીમાં આપણે આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાઓ ગયા ત્યારે ઉમેશ મકવાણા છે તે નતા, અને જ્યારથી ગઈકાલ સાંજથી આ વાતો ચાલુ થઈ ત્યારે ખુદ આમ આદમી પાર્ટીના નેતાઓને જ નથી ખબર કે એમના ધારાસભ્ય હવે આવી કંઈક જાહેરાત આવતીકાલે કરવાના છે. તો શું લાગે છે કે આ બધું પ્લાનિંગ એડવાન્સમાં થઈ ઉમેશ મકવાણાએ કરી નાખ્યું હશે?
ના ના, આમ આદમી પાર્ટીને પણ ખબર હતી કે ગોપાલભાઈ આમ આપણા છે પણ આપણા કયામાં નથી.
હમ.
જેમ એક આપણા સંતાનો આપણા કયામાં ન હોય તો બાપુજીનું નામ તો રે કે આનો છોકરો છે, પણ કયામાં નથી. ખાલી એટલી ખબર છે કે આપણો છોકરો છે. એમ એ આમ આદમી પાર્ટીના નેતા છે કે ધારાસભ્ય થઈ ગયા એ બરાબર, પણ આખી આમ આદમી પાર્ટીને ખબર હતી કે આપણા કયામાં નથી. પણ ગામ ગધેડો ન થાય એટલે બુદ્ધિપૂર્વકના નિવેદનો કર્યા. રાજુ કરપડાથી માંડીને એના પ્રવક્તા સુધીના બધાએ શું કીધું કે ભાઈ એવું કાંઈ છે નહીં, ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટી આવી અફવાઓ ઉડાડેલી કે ઈ સહિતના બે ત્રણ જણાની અફવા, સુધીરભાઈ વાઘાણીની પણ આવી હતી, પછી આવી હેમંતભાઈ ખવા જામજોધપુર એની પણ આવી આવી હતી કે ભાઈ બધા એકારે ઝુમખું આખું એમ કે આમ આદમી પાર્ટી જે છે એ ભાજપમાં ભળી જશે, પણ એમ કે આવી અને તે દિવસે પણ ભાઈ ઉમેશ મકવાણાએ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધેલી કે હું ક્યાંય જવાનો નથી, બે હજાર સત્યાવીસની ચૂંટણી આમ આદમી પાર્ટીના જ ઉમેદવાર તરીકે હું લડવાનો છું.
હમ. હમ.
આજે પણ એણે કીધું, બોલો આજે કીધું કે હું આમ આદમી પાર્ટી છોડવાનો નથી, પણ એ એને બિટવીન the lines જેને ખબર પડતી ને એ સમજવાનું, છોડવાનો નથી એટલે આપણે જેની ઉપર દાજ હોય એને શું કહે, હું ગમે એમ થાય તને તો હું છોડી જ નહીં, આ એવું છે, છોડવાનું નથી એટલે એ બીજું કઈ નહીં, એ પાર્ટીને થાય એટલું નુકસાન કરવાની એ વાતમાં એમ નથી છોડવાના, સમજી લ્યો.
હમ.
અને આમ આદમી પાર્ટી પણ એને કાઢીને હીરો બનાવવા માંગતી નથી. હવે અત્યારે વિધાનસભામાં થશે શું, એ બેસશે આમ આદમી પાર્ટીની પાટલીએ અને કામ કરશે ભાજપની ખાટલીનું.
હમ. હમ.
હવે આ મજાકની ચરમસીમા છે લોકતંત્રની કે તમે કલ્પના કરો લોકોએ તમને શેના માટે મત આપ્યા અને તમે કરો છો હું.
હમ.
તમારા જેટલા પણ તથાકથિત કોન્ટ્રાક્ટ બધા જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે છે એવું જગજાહેર છાપામાં આવેલું છે.
હમ.
બીજા બધા તો છોડો, એના પોતાના એક પીએ હતા પૂર્વે, અજય નામનો, અજય જમોડે. ઈ પીએ એ બાકાયદા ફરિયાદ કરી કે લોકસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા લડતા હતા, એટલે મેં મેં એટલે એ અજયભાઈની વાત કરું છું કે ભાઈ ચા પાણી, મંડપ, ડીજે, જમણવાર ઇત્યાદિ ઇત્યાદિમાં સાડા આઠ લાખ રૂપિયા મેં ખર્ચા.
હમ.
બીજું, મારા ફાધર અને ઉમેશભાઈ મકવાણાને મિત્રતા છે એટલે ત્રણ લાખ રૂપિયા રોકડા ઉછીના આપ્યા, આઠ ને ત્રણ અગિયાર થયા, અને મારો પગાર એ બધું થઈને તેર લાખ રૂપિયા ઉમેશભાઈ મકવાણા ખાઈ ગયા, મને નથી આપતા.
હમ.
બરોબર, હરામ બરોબર.
બરાબર.
પોલીસે ફરિયાદ એફઆરઆઈ થઈ કાયદેસર, પગલા નહીં. એટલે બોલો, આવું ઓલા એમ સામૂહિક આપઘાતની ચીમકી ઉચ્ચારી કે જો તમે કઈ પગલા નહીં ભરો તમારે પારિવારિક રીતે આપઘાત કરવો પડશે, કારણ કે આ પૈસા મારા માટે બહુ મોટી રકમ છે.
હમ.
ઓ તંત્રએ કીધું જે ગણો તો મરવું તો મરો, પણ નથી કઈ કરવું ને. એ ટાસકા જેવા રાતે રાણ જેવા થઈને ઉમેશ મકવાણા ફરે છે અને ઓલા ભાઈનું બિચારાનો ક્યાંય ઠેકાણા નથી. હવે આ તમારા તંત્રના તમારી ઉપર ચાર હાથ નથી તો બીજું શું છે? અને તંત્ર એટલે કે ભારતીય જનતા પાર્ટી ક્યારે આવા હાથ રાખે? નહીતર જયારે તમને ખબર છે કે આમ આદમી પાર્ટીનો નેતા છે તો ભારતીય જનતા પાર્ટી તો ન હોય ત્યાંથી હોળ ઊભા કરે તો આ તો કાયદેસરની એફઆઈઆર છે, તો તો ધડારૂપ સજા ન કરવી જોઈએ. પણ નહીં, એ અપને વાલે હે એટલે નથી.
હમ.
એટલે અત્યારે જે છે કાંઈ હડકમ બડકમ મચ્યો નથી. ઈ એને બુદ્ધિપૂર્વકનો ખેલ નાખ્યો કે ભાઈ હું આમાંય છું ને આમાંય છું, તમે કાઢી મૂકો તો મારે ભાજપમાં જવા થાય એમ, બાકી હું આમાં છું. ઓલા કે અમે શું કામ કાઢીએ, આ આફડું ઓલા કે ને મકાન એના ભારથી ભાંગી પડશે, આફડો તમારી નૈતિકતાની ચરમસીમા આવશે, તમે ખુદ નીકળી જાઓ.
હમ.
એટલે આવા આ એક રમત છે, આનાથી વિશેષ કાંઈ નહીં. જી.
જી જગદીશભાઈ, Navajivan News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભામાં જે જાહેરાત કરી અને તેની પાછળનું રાજકીય ગણિત શું હતું તે બાબતે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ આંકલન કર્યું હતું. હવે જોવાનું રહ્યું, તેમણે કહ્યું છે કે ધારાસભ્ય પદ પરથી રાજીનામું તેમણે બોટાદની જનતાને પૂછીને આપશે. હવે બોટાદની જનતાને ક્યારે અને કેવી રીતે પૂછે છે તે આગામી સમયમાં જાણવા મળશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.